એક વાગી ગયો અને આપણે આવી ગયા છે ટીમ આખી લઈને સક્કરિયા વીણવા અને ખોદવા માટે. તો તમે વીડિયો જોતા રહ્યો. અને આખી ટીમ જો સ્કૂલે એક કલરના લુગડા પહેરેલા છે, નિશાળે છૂટીને સક્કરિયાનું કામ ઉપાડ્યું બધાય. હાલો પાછળનો કેમેરો કરીને બતાવી. રામ રામ, જય માતાજી. સક્કરિયા ભેગા કરો.
હા, સકરિયા ભેગા કરી છે.
જો અહીંયા ટીમ હોતા.
વાળિયા.
રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. હવે જો સકરિયા ભેગા કરવા આવ્યા છે કલાભાઈને. હાલો નવઘણભાઈ, તમે શું કરો?
અમે જો અમે હે ને આશા કાકાની આખી ટીમ આવી ગયા હે. અને જો આશા કાકાની હે ને આ બધે ચકરિયા આયે અને હે ને હવે રોજ અહીંયા બે દડે રમવા આવી એટલે હે ને અહીંયા આવી ગયા હે. અને મારા આશા કાકાને એ પિન પણ યુટ્યુબર વાળી પિન આવી જાય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. હવે નકશુઆ.
જય માતાજી.
જય માતાજી.
સક્કરિયા ભેરો કરે શનિવારે એટલે છૂટી ગયા એમ ને?
હા.
હા, સક્કરિયાને બકડિયું ભરીને તો અહીં ઠલવી દેવાનું હે?
હા.
હા, પિંચુભાઈ દે બોલો. જય માતાજી પિંચુભાઈ.
જય માતાજી.
શું કામ કરો?
કાંઈ નહીં, સકરિયા સાફ કરી.
વાહ વાહ. જો અહીંયા ટકો કરી નાખ. અહીંયા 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 હો, જો અહીંયા અહીંયા કણ અહીંયા અહીંયા. હે? હરવે હરવે નાખી દે. હા, અહીં ડટાઈ જશે, ધૂળ ઉઠશે ને. હાલો ટકો થઈ ગયો. અહીંયા કેટલા ખોઈદા? હાલો અહીંયા પછી ટકો કરવાનો. આજ તો શનિવાર છે એટલે બધા છે ને આવી ગયા છે મદદમાં. નહીં દડે રમવાઈ જવાનું છે?
હા, જય માતાજી. હા, સકરિયા ખોદી છે અત્યારે. હા, આવો ખરા, પડખે આવો, પડખે આવો. હા, એ મોહરા ખોઈદા. રગ બગ નો નીકળે. હા, સકરિયા મજા જ આવે તમને. હા હા, એ હંધાઈ ખોદવાના જ છે.
બધા ખોદવાના છે ને હવે? કેવી રીતના ખોદો દેખાડો છો? પેલા પાણી વાર નાખ્યું થોડા બાપા પાણી વારતા હતા.
હા, પાણી વાર નાખ્યું, લીલું થઈ ગયું ને એટલે ગાયો ઘા ખોદાઈ જાય.
અને પછી ઓલું કઠણ હોય તો સોરિયું મારે તો તૂટી જાય.
અને આજ મોસમ એવો છે પાછો.
હા, જો વાતાવરણ એવું ઠંડુ, આમ વરસાદ આવશે.
ઠંડુ. હા, તડકો નહીં, મજા આવ્યા રાખે સકરિયા ખોદવાની.
આટલું બધું કોદાળી ખોદવું પડે, આમાં ટ્રેક્ટર નો હાલે.
ટ્રેક્ટર હાલે? ટ્રેક્ટર થોડું હાલે આમાં.
એટલે જ કહું, આ કોદાળીએથી આપણે ખેડે ને.
નકર તો હંધાઈ ભાંગી જાય સકરિયા.
આમ કેમ હેવીનું લીટું માર્યું હોય એવી રીતનું બધું જો.
બે ખોદારી મારી તો હાફી રહી હંધાઈ.
જો આ સકરિયું, આ બધા મૂળિયા છે ને.
એ હંધાઈ મૂરિયા.
એ કાઢ દે ઓલું સકરિયું. કોદારી મારી.
આ નીકળ્યું સકરિયું.
વાહ, તો જો અહીંયા અહીંયા સકરિયા ખોદતા લાગે મસ્ત. છોકરા કોદાળી લઈને તો રખડે.
અહીંયા સકરિયા ખોદવાનું હાલે. બે પાંચ થોડીક પારી હશે તો ખોદતા હશે અહીંયા. હવે ચાલુ કરવાનું છે.
સકરિયાનું શું ભાવ?
સકરિયા 50ના કિલો. આજ કેમ કે સકરિયા આજકાલ ઓછા થયા છે, બરફ પડ્યો એટલે.
બરફ પડ્યો એટલે થોડુંક
વેલા બરી ગયા ને.
નુકસાન થોડુંક રહે.
નુકસાન.
બધાને નુકસાન જ રહે. હાલો, આપણે ઘડીક મદદ કરાવી, આ ભેરા કરવાના ને બધા. રામ રામ ને જય માતાજી. અત્યારે જો આવી ગયું ચોમાસું, કેમ કે શિયાળો ને ઉનાળો એવી રીતના એક દિન એક ઋતુ થઈ જાય, ત્રણ ઋતુ. તો અત્યારે જો સવારમાં પડે ટાઈટ, પછી 12 વાગે એટલે તડકો પડે અને બપોર પછી વરસાદ આવે એવું થાય. તો અત્યારે જો સાંટા આવે એવું થઈ ગયું ચાલુ અને સક્કરિયા આપણે ખોદવાનું ચાલુ કરી દીધું છે. આપણે પચખેલ તો થોડાક જ ખોદ્યા, અત્યારે વિડીયો બનાવ્યો હતો અને પાછા આપણે અજયભાઈ આગળ આવ્યા છે, તો તમને પાછળનો કેમેરો કરીને બતાવી. અને સક્કરિયા જો ઓલી કરણભાઈ પણ અમારા સક્કરિયા ખોદે છે. શિવરાત્રની થોડાક દીની જ વાર છે.
કારખાનાથી રજા હતી તો સક્કરિયા ખોદી હતી.
આટલા જ ખોદ્યા છે?
હા, પણ આ વર્ષે બરાબર સક્કરિયા નીકળતા નથી. વચમાં તમને ખબર હોય તો કરા પડ્યા હતા, અશ્વિનભાઈના વિડીયોમાં તમે જોયું હોય તો. એના હિસાબે બધા પાન ખરી ગયા હતા, એટલે બરાબર એવા સક્કરિયા નીકળતા નથી.
ગાંગડા પીડા થઈ ને?
હા, બરફના ગાંગડા પડ્યા હતા એ.
પાન મોટા થાય તો સક્કરિયા જજા.
હા, વેલા.
આ ક્યારે નોરતામાં વાવે અજયભાઈ?
હા.
નોરતામાં વાવે?
મોટા મોય.
નોરતામાં ભાદરવામાં.
5એક મહિના ઊભા રહે સક્કરિયા. ત્યાં તેના મેળા મોર. હા, હવન બરાબર એવા નીકળતા નથી એટલે, નકર તો આટલું ખોઈદું હોય તો ઘણા સક્કરિયા નીકળી જાય.
પોર તો ઢગો થઈ જતો. આપણે આવતા હતા પોરે વિડીયો બનાવી, મોડે બનાવી. અહીં કરણભાઈ આગળ થોડીક માહિતી લેતા આવી. જો પછી આપણે પણ મદદ કરાવી. સક્કરિયા અમે તો ભેરા કરશું ને આ ભાઈ ખોદશે અને ધોઈ નાખશે મતલબ.
હા.
આવી રીતે જોવું પડે ને આગળ હજી.
હા, આમાં જોતું જવું પડે આવી રીતે. પછી ખોદાઈ જાય એટલે સાઈડમાં લઈ લેવા પડે, નકર પછી ભાંગી જાય. ભાંગી જાય તો પછી બધું ફેલ જાય.
આ વેલા.
એ વેલા.
પાછા વાવવામાં કામ આવી જાય.
હા, અત્યારે આ ભેંસુને લીલું નીણમાં નાખી દેવાનું.
પછી આના ડાળખા હોય વાવી દેવાના.
હા, થોડાક વેલા પછી હાલ બાજુ ખૂણામાં રાખી દઈશું.
હા, મોટા.
પાછા સિઝન આવે એટલે પાછા વાવી દેવાના.
હાલો કરણભાઈ, આગળ જતા રહી.
હા, તે જય માતાજી, રામ રામ.
રાયડો હે. જાજુ નીકળતો નથી. ચલા ચાલુ. હાલો, હાલે. કઈ વાંધો જ નહીં. વાંધો હે? કઈ વાંધો હે?